કે આ એક એવા મહિલા છે કે જે એક જમાનાની અંદર મોડેલ અને ગુજરાતી ફિલ્મોમાં હિરોઈન રહી ચૂક્યા છે અને અત્યારે રાજકારણની ઇનિંગ રમી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, લોકસભામાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ હિન્દુ વિશે એક નિવેદન આપેલું અને એ પછી ગુજરાતમાં અમદાવાદની અંદર કોંગ્રેસની ઓફિસ પર જ્યારે હુમલો થયો ત્યારે કોંગ્રેસના એક મહિલા કાર્યકરનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો અને પાછળના ભાગે પથ્થરમારો થઈ રહ્યો હોય અને આ મહિલા પોતે રિપોર્ટિંગ કરી રહ્યા હોય એવી રીતના એમણે વીડિયો વાયરલ કર્યો હતો. પોલીસની ગાડીના અવાજ આવતા હતા અને પથ્થરોના હુમલા થઈ રહ્યા હતા અને એ કોંગ્રેસના મહિલા કાર્યકરનું નામ છે પ્રગતિ આહીર. તો અમે એ જાણવાની કોશિશ કરી કે આ પ્રગતિ આહીર આખરે છે કોણ, અને અમે એમની સાથે ફોન ઉપર વાત કરી તો એમના વિશે ઘણી બધી વિગતોની અમને જાણકારી મળી કે આ એક એવા મહિલા છે કે જે એક જમાનાની અંદર મોડેલ અને ગુજરાતી ફિલ્મોમાં હિરોઈન રહી ચૂક્યા છે અને અત્યારે રાજકારણની ઇનિંગ રમી રહ્યા છે. તો પ્રગતિ આહીર વિશે અમે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. જ્યારે સોશિયલ મીડિયા ઉપર આ એક વિડીયો અમે જોયો કે એક મહિલા કાર્યકર એક રિપોર્ટરની જેમ વાત કરી રહ્યા હતા અને જે ધમાલ ચાલી રહી હતી એનો આખું એક વિવરણ આપી રહ્યા હતા અને એમાં અમે જોયું કે એમાં એમનું નામ પ્રગતિ આહીર તરીકે બોલી રહ્યા હતા. તો અમે થોડુંક તપાસ કરી અને એમનો નંબર મેળવ્યો અને એમની સાથે વાત કરી અને એમની જે લાઈફસ્ટાઈલ છે કે એમના જીવન વિશે અમે જાણવાની કોશિશ કરી. તો પ્રગતિ આહિરે અમારી સાથે ઘણી બધી વાત કરી. એમણે એમ કીધું કે એમનો જન્મ છે એ જૂનાગઢના માંગરોળ તાલુકામાં લોએજ કરીને એક ગામ છે, ત્યાં એ ગામમાં પ્રગતિનો જન્મ થયો હતો. એમણે એવું કીધું કે આ લોએજ એ ગામ છે જ્યાં ભગવાન સ્વામિનારાયણે દીક્ષા લીધી હતી. બીજું કે પ્રગતિની લાઈફની અંદર ઘણા બધા સંઘર્ષો નાનપણથી જ આવ્યા. એમણે એમ કીધું કે જ્યારે તેઓ પાંચમા ધોરણમાં હતા ત્યારે એમના પિતાની હત્યા થઈ હતી. એમના પિતા MBBS હતા, ડૉક્ટર હતા અને એમના જે માતા હતા એ તાલુકા પંચાયતની ચૂંટણી અપક્ષ તરીકે જીતેલા અને પછી કોંગ્રેસના સમર્થનથી તાલુકા પંચાયતના પ્રમુખ બનેલા. અને એની માતા જ્યારે તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા એના 6 મહિના પછી એમના પિતાની હત્યા થઈ. પ્રગતિએ એવી વાત કરી અમારી સાથે કે મારી નજરની સામે જ મારા પિતાની હત્યા થઈ હતી, પરંતુ એ વખતે હું બહુ જ નાની હતી અને માત્ર છઠ્ઠા ધોરણમાં ભણતી હતી. પ્રગતિના એક મોટા બેન છે એ અત્યારે પીએસઆઈ છે અને એમના એક ભાઈ છે એ એસઆરપીની અંદર કમાન્ડો છે. એ પછી પ્રગતિ હોસ્ટેલમાં રહીને ભણ્યા અને એમણે રૂરલ સ્ટડીઝની અંદર બેચલર તરીકેનો અભ્યાસ પૂરો કર્યો અને કોલેજના છેલ્લા વર્ષમાં જ્યારે તેઓ હતા ત્યારે એમને એક ફિલ્મની ઓફર આવી અને એ ફિલ્મમાં એમણે કામ પણ કર્યું અને એ ફિલ્મ હતી ગુજરાતનો નાથ અને ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી ઉપર આ ફિલ્મ બનેલી હતી. પ્રગતિએ એમ કીધું કે આ ફિલ્મની અંદર મારો જે રોલ હતો એ વિરોધ પક્ષના નેતાની દીકરી તરીકેનો હતો અને એ ગુજરાતનો નાથ એ મારી પહેલી ફિલ્મ હતી. એ પછી હું મુંબઈ ગઈ એક્ટિંગની ટ્રેનિંગ માટે અને મેં ત્યાં આગળ કિશોર નિમિત કપૂરની પાસેથી એક્ટિંગની તાલીમ મેળવી અને એ પછી મેં ઘણા બધા ગુજરાતી ફિલ્મોની અંદર કામ કર્યું, મોડેલિંગ તરીકે પણ કામ કર્યું. એમણે અમને એવું કીધું કે તેમણે અત્યાર સુધીની અંદર 22 ગુજરાતી અને રાજસ્થાની ફિલ્મોની અંદર લીડ એક્ટર તરીકે કામ એમણે કર્યું છે. એ પછી જ્યારે તેઓ માતાની સાથે ઘણી વખત પ્રચારમાં જતા હતા, એમની માતા માટે પણ કેશોદની બેઠક ઉપરથી કોંગ્રેસ પાસેથી ટિકિટ માંગવામાં આવતી હતી. તે વખતે ગામના લોકો એવું કહેતા હતા કે તમારા પરિવારમાંથી, એટલે પ્રગતિને એવું કહેતા હતા કે તમારે રાજકારણમાં આવવું જોઈએ. પ્રગતિએ અમને એમ કીધું કે મારા જે પિતા હતા એમણે ગામડાના ઘણા બધા લોકોની સેવા કરી હતી, એટલે મારા પરિવાર પ્રત્યે ગામડાના લોકોની હજુ પણ સંવેદના છે. એટલે પરિવાર સાથે વિચાર વિમર્શ કર્યો, માતાની સાથે પણ વાત કરી કે મારે રાજકારણમાં આવવું જોઈએ કે નહીં આવવું જોઈએ. એ બધી ચર્ચા વિચારણાને અંતે માતાએ એવું કીધું કે ત્યારે તારે જો રાજકારણમાં આવવું હોય તો આવ, કોઈ વાંધો નથી, પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે તારે બધું જ છોડી દેવું પડશે, કારણ કે આ રાજકારણ એ કોઈ પાર્ટ ટાઈમ કામ નથી, એની અંદર ફૂલ ટાઈમ કામ કરવું પડશે, ફિલ્મોએ છોડી દેવું પડશે અને બધું જ છોડી દેવું પડશે. અને રાજકારણ પર જો તું ફોકસ કરી શકતી હોય તો તારે રાજકારણમાં આવવું જોઈએ. અને આખરે મેં રાજકારણની અંદર આવવાનું વિચાર્યું અને 2019માં હું કોંગ્રેસમાં જોડાઈ. એ પહેલાં જે વચ્ચે 5 વર્ષનો બ્રેક પડ્યો એના વિશે બી પ્રગતિએ અમારી સાથે વાત કરી કે ઇન બિટવીન મારા મેરેજ થયા અને મારો એક દીકરો થયો, એટલે 5 વર્ષમાં મેં બધી બાબતોમાં બ્રેક મારી દીધું હતું, પોલિટિક્સમાં પણ, ફિલ્મોમાં પણ, એટલે 5 વર્ષ મેં બ્રેક આપી દીધો હતો. અને 2019ની અંદર જ્યારે હું કોંગ્રેસમાં જોડાઈ ત્યારે હું સેવાદળની અધ્યક્ષ બનેલી હતી અને 2022માં મેં ગુજરાત વિધાનસભાની જ્યારે ચૂંટણી થઈ ત્યારે કેશોદથી કોંગ્રેસ પાર્ટી પાસેથી મેં ટિકિટ માંગેલી હતી, પરંતુ તે વખતે મને ટિકિટ નહીં મળી, પરંતુ મને એ વાતનો કોઈ અફસોસ નથી એવું પ્રગતિએ અમને કીધું. વચ્ચે થોડો સમય એવો પણ આવેલો કે કોંગ્રેસમાંથી પ્રગતિ આહિરને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા, પરંતુ એ પછી જે કોંગ્રેસના નેતાઓ હતા એમણે એવું કીધું કે એમને કોઈ ગેરસમજ થઈ અને કોઈ વાત બીજા બધા નેતાઓને તો ખબર બી નહોતી કે પ્રગતિ આહિરને સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. અને 2 મહિનાની અંદર પ્રગતિ આહિરનું જે સસ્પેન્શન હતું એ પાછું ખેંચી લેવામાં આવ્યું અને ફરીથી પ્રગતિ આહિર કોંગ્રેસની અંદર અત્યારે કામ કરી રહ્યા છે. અત્યારે હાલમાં એમની જે જવાબદારીઓ છે એમાં તેઓ સેવાદળ ગુજરાતના અધ્યક્ષ છે, ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા છે અને મહારાષ્ટ્ર AICC communication કમિટીના કોઓર્ડિનેટર છે. એમણે અમારી સાથે વાત કરી કે અમે એમને પૂછ્યું કે આ વિડીયોની અંદર તમે શું કહી રહ્યા હતા, તો એમણે એમ કીધું કે એમણે એવો આરોપ મૂક્યો કે ભાજપના કેટલાક કાર્યકરો હતા એ મોટા ટોળામાં આવીને કોંગ્રેસની ઓફિસે હુમલો કર્યો અને એમના ભાજપના ખેસ દેખાતા હોવા છતાં પણ પોલીસે કોઈ પગલાં લીધા નથી. અને રાહુલ ગાંધીએ લોકસભામાં સાચું જ કીધું કે જે લોકો પોતાની જાતને હિન્દુ કહે છે એ લોકો હિંસા અને નફરત ફેલાવે છે. સાથે સાથે પ્રગતિએ અમારી સાથે એ પણ વાત કરી કે મહિલા તરીકે રાજકારણની અંદર થોડી ઘણી મુશ્કેલી આવી શકે, પરંતુ તમે નિડરતાથી અને જો તમે પોતાની ઇથિક્સથી આગળ વધતા રહો તો વાંધો નહીં આવે અને લોકો તમને સપોર્ટ કરતા હોય છે, એવું પ્રગતિ અમારી સાથે વાત કરી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.